સર્વ પિતૃ અમાસના દિવસે અચૂકથી કરો આ ઉપાયો, પિતૃઓ પ્રસન્ન થઈ આપશે શુભાશીષ. હિન્દુ ધર્મમાં અશ્વિન માસની અમાવસ્યા તિથિને સર્વપિતૃ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે પિતૃપક્ષનો સમાપન થાય છે. માન્યતા છે કે આ દિવસે કરાયેલ શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદથી કુટુંબમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બરના રોજ છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે કરવાના કાર્યો. જરૂરિયાતમંદોને કરો દાન. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ગરીબોને ઈચ્છા મુજબ અન્ન, કાચું અનાજ, વાસણ, કપડાં વગેરેનું દાન કરવું જોઈએ. આ દિવસે કરવામાં આવેલ દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિદ્વાનોના મતે સર્વ પિતૃ અમાવસ્યા પર જરૂરિયાતમંદોને દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એક છોડ વાવો. ધાર્મિક ગ્રંથોમાં વૃક્ષો અને છોડને પણ પૂર્વજોનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર એક છોડ લગાવો અને તેને રોજ પાણી આપો. જેમ જેમ આ છોડ વધતો રહેશે તેમ તેમ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવતી રહેશે. તેનાથી પિતૃ દોષમાં પણ શાંતિ મળે છે. પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવો. સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર પશુ પક્ષીઓને ભોજન કરાવવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. આ દિવસે ગાયને રોટલી અથવા લીલો ચારો ખવડાવો. કાગડા અને અન્ય પક્ષીઓ માટે છત પર અનાજ રાખો. કૂતરાને રોટલી ખવડાવો. લોટના ગોળા બનાવો અને માછલીઓ માટે તળાવમાં મૂકો. પિતૃ સ્તોત્રનો પાઠ કરો. સર્વ પિતૃ અમાવસ્યા પર પિતૃઓને પ્રસન્ન કરવા પિતૃ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો તમે આ કાર્ય જાતે કરી શકતા નથી, તો કોઈ લાયક વિદ્વાન પાસે પિતૃ સ્તોત્રનો પાઠ કરાવો. તેનાથી તમારા પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન. સવારમાં વહેલી ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ઘરમાં ગંગાજળથી સ્નાન કરવું. દક્ષિણ દિશામાં મુખ કરીને હાથમાં જવ, કુશ, કાળા તલ અને જળ લઈને તર્પણ કરવું. પિતૃઓના આશીર્વાદ માટે પિંડદાન કરવું. ગાય, કૂતરો, કાગડાને શ્રાદ્ધનું ભોજન આપવું શુભ માનવામાં આવે છે. ભોજન અને દાન. આ દિવસે ક્ષમતા મુજબ એક, ત્રણ અથવા પાંચ બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવવું. ભોજન બાદ દક્ષિણાની સાથે દાન આપવું. ગરીબ અને જરૂરિયાતમંદોને અનાજ, વસ્ત્ર અને દક્ષિણાનું દાન કરવાથી પણ પિતૃ પ્રસન્ન કરે છે. સાંજે પિતૃઓને વિદાય આપવા માટે પીપળના વૃક્ષ નીચે કે નદી કિનારે ચોમુખી દીવો પ્રગટાવો. જો પિતૃપક્ષ દરમિયાન કોઈ ભૂલ થઈ હોય તો આ દિવસે પિતૃઓ પાસે ક્ષમા યાચના કરવી. માન્યતા છે કે સર્વપિતૃ અમાવસ્યાના આ ઉપાયોથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સંતાન પર કૃપા વરસાવે છે.